જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને મજામાં જ રહેજો. સ્વાગત છે તમારો મારા ફ્રી નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ પાણી વારવા. પાણી કેમ હાલે? બે ફાર્મ હાલે છે ને આપણે પાવડો. આ ગામમાં પાણી વારવા આવી ગયા છે વહેલા વહેલા. વહેલા વહેલા નથી એટલા બધા, પણ 8 વાગ્યા, 8ની 8:30, 8:30, 9 વાગવા આવ્યા. વહેલું જ ના કહેવાય. ઘઉંમાં આવી ગયા છે પાણી વારવા. અને આમાં નીંદણ બહુ છે. નીંદામણ કે નીંદામણ આપણે દવા છાંટી નાખી. આમાં આ ચીવ છે, તમારે અહીંયા શું કહેતા હોય ખબર નહીં, કે ચીલ કહેતા હોય કે શીવ કહેતા હોય. રેડી શીવ છે અને અજમો અને બડુલો. આ હે અજમો. અને આમાં દવા છાંટી નાખી છે, 3 દી થયા છે. અને દવા તો એ કે 12 દી વાહે નીંદામણ બરસે, એટલે હા ને 12 દી વાહે નીંદામણ હાવ સાફ થઈ જાય. અત્યારે તો હજી નોર્મલ પડ્યું, થોડુંક આમ થોડુંક બ્રિજ એવું થઈ ગયું છે. 12 દી વાહે નીંદામણ ભરે. અને આમાં હે ને બીઆઈબીએન એક તો દવા છાંટી હાવ. કેમ બીઆઈબીએન છાંટી ખબર? બીઆઈબીએન દવા કેમ છાંટતા હોય માણસ? બીઆઈબીએન તો કોઈ દવા છાંટે જ નહીં. પણ આમાં એવું હતું કે દવા દી ટાઈપની હતી, દવા દી ટાઈપની હતી ને કે થોડા ઘણો કોઈક બીજાના ખેતરમાં, તો કે આ બાજુ એક ખેતર છે, એક આ બાજુ છે અને એક આ બાજુ છે અને એક આ બાજુ છે, ચારે સેડા જીરું વાવલ છે. એટલે બીઆઈબીએન છાંટી, કેમ કે દવા એ ટાઈપની હતી કે કોકના ખેતરમાં થોડો ઘણો જો ફુવારો જતો રહે ને આમ દવા થોડી ઘણી હવાના કારણે કે ગમે એના કારણે તો હે ને એ જીરું હોય ને એકદમ સાફ થઈ ગયા, હાવ કાંઈ ના વધે, એ ટાઈપની દવા હતી. અમે દવા એટલી ભારે હતી ને બે બી એન છાંટી એને કોકનું ખેતરમાં નુકસાન થાય ને એ આપણને પોહાય નહીં, કેમ કે એ બિચારાના ખેતર માથે હોય. બાકી તો હે ને પાણી તો હાલે છે બે ફાર્મ. તો બગલા છે, પાણી વારતા અહીંયા બગલા પોકી જાવે. કેટલા હોય 4-5 જેવા પોકી જાવે જીવડા ખાવા, એનો ખોરાક. સામે હે આપણા ભાઈનું ઘર. આ બાજુ હે ને આયા હે દાળિયા 8-9 કે તમને દેખાય. જીરામાં આયા હે નીંદવા, બીજી વારના, પહેલી વાર નીંદ નાખી, બીજી વાર જીરા તો અત્યારે મોટા મોટા થઈ ગયા, પારા ઢાંક થઈ ગયા હે.
તો હે ને નિંદામણ ભરી જાય તો સારું, ને કહીને કંપાવાળા પંપ ઉપાડાવે છે મારા દીકરા, તૂટી જવાના હી. તમે પાણીવાળાથી ઊંચા નહીં આવતા, પાણીવાળીને થાકી ગયા ડામ ઉથલાવી ઉથલાવી. ડામમાં તો ઉથલાવવા પડે, હાજી વાત, ડામમાં તો ઉથલાવવા પડે. બાજરીને હું ગવાના રોટલા ખાવા હોય ને તો બાજરીના રોટલા તો બાજરી તો વાવી હતી આપણે ઘણી, ઘઉં વાવી નાખી. આમાં બાજરી નથી, બાજરી તો બીજામાંથી આપણા ઘરાવાળામાંથી. તો છે ને હું એમ જ કહું કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયોને, રેડી? કેમ કે ખેડૂત આગળ આવશે, બીજો કોઈ અમીર માણસ તો એ તમે અમે વીડિયો જોતા હશો, વ્લોગ જોતા હો કદાચ ખેડૂતના, તો તમે કદાચ જુઓ કે ના જુઓ આપણને કંઈ ખબર નહીં. બાકી આપણે એને બનાવી નાખ્યો આજે વીડિયો એકદમ ખેડૂતનો. જુઓ નજારો કેવો છે, એક નંબર નજારો, તમે જુઓ નજારો. ઘઉં ઊભા એટલે ભાઈ ભાઈ કાંઈ ના ઘટે હો. જેટલો તમે હે ને મને શોર્ટ વિડીયોમાં કરો છો ને સપોર્ટ, એવો ને એવો એને લોંગ વિડીયોમાં કરતા રહેજો. કેમ કે તમારો એક ખેડૂત આગળ આવશે, એક ખેડૂત આગળ આવશે ને એટલે બધા ખેડૂત આગળ આવશે, એ મારી ગેરંટી ભાઈ, ગેરંટી સાથે કહું હું. ને બગલા અત્યારે શું ખાય અમારા દીકરા તો કાંઈ ખબર પડતી નહીં, જીવડે તો ખા ખા કરે આખો દિવસ. અને એને આપણે મને લાગે 3-4 કેરામાં પાણી મૂકી દીધું અને ભરાઈ ગયા ક્યારા. આપણે શું કહેવાય ખાતર વાળું દીધું હતું. આ ચોથું પાણી હાલે રહ્યું, લગભગ ચોથું પાણી હાલે રહ્યું. સામે ઊભો હે રાયડો. નજારો તમે મને તો એ કે નજારો બાકી એક નંબર મને લાગે છે અત્યારે તો. તમને કેવો લાગે ખબર નહીં વિડીયોમાં. હા, તો કરી નાખજો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ, રેડી? અને આપણે મળ્યું હવે નવા વિડીયોમાં મળશું, બીજી વાર બનાવશું તો નકર વ્લોગ કદાચ આપણે બનાવશું, ચેક ફરવા જવું તો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.